તમે બધા તો ઓળખી ગયા છે. તો જે તમને એક વાત કહેવાની હતી કે જે આર એ એસમાં એસ છે ને, તો ફાઇનલી આપણે એનું નામ છે. સર, મહેમાન આવી ગયા છે આપણા. હવે કોણ લાગે તમને કોમેન્ટ કરજો, કેમ કે બહુ દૂરથી મહેમાન આવ્યા છે. નથી આવું તમારે? તો નવા કપડાં કેમ પહેર્યા? તો કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે છે રવિવાર છે અને આજે આપણે કોઈક મહેમાન બહારથી આવે છે. હવે કોણ આવે એ તમે પહેલાં કોમેન્ટમાં કરી જો. અને ઘરે મહેમાન છે એ તો અલગ જ છે, પણ બહારથી કોઈક બીજું કોઈક આવે છે પર્સનલ, તો મતલબ તમે એ કોમેન્ટ કરી જો. અને જો મહેમાન તો અહીંયા જ છે, પછી તમે નહીં કહેતા, તમે કહેશો કે એ હતા એ જ મહેમાન જ છે. જો મહેમાન અહીંયા ઊભા છે. મહેમાન બધા દર્શકોને કહીજો તો હાય હાય બાય બાય. મહેમાન જોવ તો ખરા અહીંયા. લે, આજે કોઈક મહેમાન આવશે, તમને ખબર છે? હા તો પાડો. નથી ખબર? ખોટું બોલો માં, ખબર છે તમને. કોણ આવે છે તો કયો? ખબર નહીં? ખબર છે કે નહીં?
આવશે ત્યારે ખબર પડશે.
એવું હે? આવશે જ્યારે ખબર પડશે એમને. તમને થવું ક્યાં જવું તમારે?
હા, નહીં.
તમ ક્યાં જવું તમારે?
પેલા ગાડી બારી કાઢી દે એટલે પછી આવે.
જવું જ ક્યાં તો કયો. હે,
માર્કેટમાં બકાલા હાટો, ન કરો. હું નાની હોત તો હું જાતે નહીં.
તો નાની કાજી. હાલો તો ગાઈસ, મારી મમ્મીને લઈને જવાનું છે માર્કેટમાં. અને આજે સર સિરિયસલી બોલું છું, વાત સાચી છે કે આજે કોઈક આવે છે, કોઈક આવે છે, ગાંડા માણસો આવે છે.
તમારા જેવા.
તારા જેવા હો, તારા તમારા જેવા. સોરી.
તો ફાઇનલી આપણે મિત્રો વાડી આવી ગયા છે ને આપણી છે આ તાકાતની વાડી. હરિયારી હરિયારી મિત્રો. આ કમેન્ટ કરી દેજો મિત્રો, અમે શું આવ્યું છે ને આ શું કરે છે અહીંયા?
તું દોર પાઈને આવ્યો તો પતંગ ચગાવું.
ઘરેલો થોડું લે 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 લે. આ શું છે આને?
કેટલો મારે જોરદાર.
કટકી બટકી થોડી મેસ પાવી છે. હમ. આ પણ આ ઉડે છે. જોજે જોજે જોજે, નકર આમાં કોબા ઉપડી જાય તાકાતથી.
શું કરો છો? હમણાં મહેમાન આવશે થોડાક સમયમાં, તો તમે લઈ આવશો કે? હા, તો ફેમિલી હું જાઉં છું અત્યારે, મહેમાન આવી ગયા છે તો એને લેવા અત્યારે બસ સ્ટેશને જાઉં જાફરાબાદ. તો ફેમિલી હું પૂગી ગયો છું બસ સ્ટેશને.
પણ બસ સ્ટેશન બસ આવી નથી, તો મહેમાન આવવાના છે. હવે કોણ આવે તો તમે જોઈ લેજો. ફાઇનલી ક્યારનો આવી ગયો છું અને ક્યારનો બેઠો છું, હજી તો બસ આવી નથી. બસમાં તો ઉતરશે, તમે જોજો. અને કોણ આવે છે એ પહેલાં તમે કોમેન્ટ કરી લો અગાઉ વિડીયો જોયા પહેલાં. સર મહેમાન આવી ગયા છે આપણા. હવે કોણ લાગે તમને કોમેન્ટ કરજો, કેમ કે બહુ દૂરથી મહેમાન આવ્યા છે.
હું ઓળખતો હું ઓળખતો નથી.
નથી ઓળખતા? જો ઓળખો. તો ગાઈઝ આપણે ઘેર આવી ગયા છે અત્યારે ફાઇનલી. મહેમાન બહુ દૂરથી આવ્યા છે. કેટલા દિવસ પછી મિલાય એમ તો કે.
પાકિસ્તાન પાકિસ્તાનનો બોર્ડર પાર કરીને હાલમાં છે.
તો ફાઇનલી કૈલાસબેન આવી ગયા છે. કઈ ગયા મારા મહેમાન? ઓ કેટલા દિવસ પછી મિલા મિત્રોને કહી દો ખરા.
એક મહિનો થઈ ગયો પૂરો, તો મળતા રહેજો બીજા મહિનામાં.
હા એમ કૈલાસબેન ઓહો ઓનલાઈન મંગાવ્યું હતું.
હા, કાંઈ ઘટે નહીં.
આ ત્રણસો પચાસ રૂપિયાનું ડ્રેસ તો આજ અત્યારે પહેરાઈ નાખું મહેમાનને. આપણે જઈએ પછી આજે
એમ થાય બહુ લોંગ થાય, ફિટિંગ કરાવવું પડશે.
લાવી કલી ઓનલાઈનમાં હે મહેમાન. તો ગાઈસ તમને ખબર નહીં હોય તો એક વાત જાણવાની હતી કે આપણે મહેમાન છે ને, તો એ મહેમાન કોઈ ઓર હે, કોઈ ઓર હે.
કેટલું ફિટિંગ કરાવું? એ મહેમાન નહીં, એ મહેમાન અસલી મહેમાન એ હે.
કૈલાસબેન તમે આને આને ઓળખો? આને ઓળખો નહીં?
નહીં, મેને બીસ સાલ કે બાદ
તો ગાઈસ તમે બધા તો ઓળખી ગયા હશે. તો તમને એક વાત કહેવાની હતી કે જે આર એ એસમાં એસ છે ને, તો ફાઇનલી આપણે એનું નામ છે સી તો એનું નામ છે શીતલ.
યા શીખું
તો ગાઈસ તમને નહીં ખબર હોય તો આર એ એસમાં જે આર એ અને એસ છે, તો એસ એનો છે શીતલ, એનું નામ છે શીતલ, આપની શીતલ.
આવું બધું.
તો ગાઈસ કૈલાસબેન પણ સાથે આવી ગયા છે. ફાઇનલી બહુ રાહ જોવરાવી કૈલાસબેને. બે બે કલાક તો હું ખાલી બસ સ્ટેશન ઊભો હતો.
આ જો ફરજ મહેમાન આવ્યું.
અને અહીંથી અમારે જવાનું છે અત્યારે મચ્યારા મારા માસીની ઘરે. બધાય મહેમાનને આ એક હારે બે મહેમાનને લઈને જવાનું છે. તો ગાઈસ તમે તૈયાર થઈ ગયા? તો તૈયાર થાવ ને હવે? નથી થવું? નથી થવું તમારે? તો નવા કપડાં કેમ પહેર્યા? શોખ છે તમારો? ગુડ. તો ગાઈસ હાલો તો અમે અમે જઈએ છીએ મારા માસીના ઘરે. તો ગાઈસ કૈલાસબેન તમે રેડી?
રેડી.
હે આઈ એમ કમ. મમ્મી તમે રેડી? તમે તો હાવ રેડી જ છો.
મમ્મી તો આવ રેડી છે.
મમ્મી હાવ રેડી જ છે. તો ગાઈસ આપણે જઈ રહ્યા છીએ અત્યારે માસીના ઘરે.
તો દોસ્તાર મહેમાન હેલા આવે છે અને કૈલાસબેન આવે છે પાછળ હજી. હાલો ગોટુ, ક્યાં જવાનું છે?
માસીના ઘરે.
માસીના?
ઘરે.
અચ્છા. હાલો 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 હાલો, તમે આવો આવો. મોંઘેરા મહેમાન આવ્યા એવા રખડવા લઈ ગયા તો. લે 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 લે. તો ગાઈસ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દો તો.
લાઈક કરો, ના કરવું તો ના કરજો, વાંધો નહીં.
કરજો કરજો, એ તો કીધા કરે. કઈ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો તો દોસ્તો નીકળીએ હવે. છે મિલન હો રહી હે. તો ગાઈસ અમે આવી ગયા છે ફાઇનલી ઘરે, માસીના ઘરેથી. અને થોડોક જમવાનો અમારો પ્લાન ત્યાં હતો, એટલે અમે ગયા, એટલે અમે કાંઈ એડજસ્ટ ટાઈમ સેટ નહોતો કર્યો કે અમારે ના જમવાનું છે, પણ માસી રોકી રાખ્યા અને અમારે જમવું પડ્યું. તો મિત્રો તમને બીજી વાત કે આર એસમાં યસ કોનું છે, તો મિત્રો નામ પણ આપી દીધું છે તમને પહેલા વ્લોગમાં, શીતલ. તો એસ છે એ શીતલ નામનું છે. અને ના પાડે તો હજી મહેમાન કહે કે નહીં નહીં, એ મહેમાન નથી. તો ગાઈસ હવે આપણે મળજો કાલના નેક્સ્ટ વિડીયોમાં. તમને મળશે આવા નવા નવા વીડિયો, તો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળશું આવા નવા બીજા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય. શીતલ બોલો, સબસ્ક્રાઈબ કરજો એમ કહેજો, કરજો, નહીં કરતા કરી જો. હાલો દો, કેટલા દિવસ પછી મિલા મિત્રોને કહી દો ખરા.
એક મહિનો થઈ ગયો પૂરો, તો મળતા રહેજો બીજા મહિનામાં.
હા એમ કૈલાસબેન, ઓહો ઓનલાઈન મંગાવ્યું હતું.
હા, કાંઈ ઘટે નહીં.
આ આ કેમ ફાડી નાખ્યું?
એ તો હું આમે કરી નાખું.
ત્રણસો પચાસ રૂપિયાનું ડ્રેસ. તો આજ અત્યારે પહેરાઈ નાખું મહેમાનને. આપણે જઈએ પછી આજે.
એમ થાય, બહુ લોંગ થાય, ફિટિંગ કરાવવું પડશે.
આ કમેન્ટ કરી દેજો મિત્રો, અમે હું આવ્યું છે.